ખેડૂત ભાઈઓ, આ વર્ષમાં આપણા બે ઉત્પાદનો અને જેનું ઇકોનોમિકલ વેલ્યુમ એટલે કે આર્થિક કદ લગભગ બધા પાકો કરતા મોટું હોય છે, એવા આપણા બે પાક કપાસ અને જીરું, આ બંને પાકોએ આપણને ખેડૂતોને આખું વર્ષ ભાવને લઈને એક પ્રકારના ચિંતાના વાદળોની નીચે સતત રાખ્યા છે. કપાસમાં કોઈ વળતર લાયક ભાવ વર્ષ દરમિયાન આપણને ન મળ્યો અને એવી જ સ્થિતિ આપણી જીરાની બની રહી. હવે જીરું આ વર્ષમાં આપણી જે અપેક્ષા હતી એના કરતા ખૂબ નીચું રહી ગયું. જે બજાર અત્યારે છે એ બજાર હવે કેટલા દી ટકશે કે હવે એમાં કેવા ફેરફારો આવશે એના સંદર્ભમાં જ્યારે અઠવાડિયું પૂરું થઈ ગયું છે, આજે શનિવાર છે એટલે લગભગ અઠવાડિયું પૂરું થઈ ગયેલું ગણાય. શનિવારના દિવસે કેટલાક બજારો, ખાસ કરીને રાજસ્થાનના માર્કેટિંગ યાર્ડોમાં આજે પણ રજાનો દિવસ છે, એટલે આપણે જીરાના વીતેલા અઠવાડિયાને ધ્યાનમાં લઈ અને આ વિડીયોમાં ચર્ચા કરીએ છીએ મિત્રો, તો આપ સૌ આ વિડીયોમાં બન્યા રહેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, જીરાના ભાવ આ અઠવાડિયા દરમિયાન 50, 75, 100 રૂપિયા આવા ફેરફારો મોટા ભાગે 2-3 દિવસ ઘટના ગયા, એકાદ બે દિવસ સ્થિરતાના ગયા, એકાદ દિવસ થોડા વધારાનો ગયો. હવે આ લેવલે જે અત્યારે માર્કેટ ચાલે છે એ માર્કેટ સંપૂર્ણપણે આપણા ખેડૂતોના આધારે ચાલી રહ્યું છે. જીરાના પાકમાં આ વર્ષમાં ખેડૂત સમુદાય તરીકે આપણે જે ધૈર્ય, જે ધીરજ અને જે પ્રકારની સ્ટ્રેટેજી એટલે કે જે પ્રકારનો વ્યૂ અપનાવ્યો છે વેચવા માટેનો, માર્કેટિંગ યાર્ડ સુધી પહોંચવા માટેનો, એ ધીરજ, એ ધૈર્ય અને એ આપણો વ્યૂ, એના કારણે બજાર સામાન્ય રૂપમાં જળવાઈ રહ્યું છે. બાકી કોઈ પરિબળ અત્યારે ખેડૂતના આ માલની તરફેણમાં નથી. દુનિયામાં પણ ક્યાંય એવડી મોટી ડિમાન્ડ નથી. એવી રીતે સરકાર તરફથી ભાવ જળવાઈ રહે એવા માટેના કોઈ પ્રયાસો નથી. પણ ખેડૂત તરીકે આપણા ખેડૂતોના વ્યક્તિગત નિર્ણયના હિસાબથી એક સામૂહિક વાતાવરણ બનતું રહ્યું. 2 દિવસ, એક દિવસ, 2 દિવસ બજાર થોડું સુધારા પર જાય તો માલનો જથ્થો થોડો માર્કેટમાં વધે અને ઊંચા ભાવથી એટલે કે 25-50 રૂપિયાના ફરકથી આપણો માલ વેચાય. પણ જેવું એક દિવસ પૂરતો પણ માલનો ફ્લો વધે એટલે તરત જ બજાર 50 રૂપિયા, 100 રૂપિયા કે 150-200 રૂપિયા જેટલો ફ્લો વધે એટલો ભાવ ઘટે. પણ તરતો તરત બીજા જ દિવસથી આપણો ખેડૂત સમુદાય ફરી પાછો માર્કેટ યાર્ડ સુધી માલ નહીં પહોંચાડવાનો નિર્ણય લઈ લે અને પાછું બજાર 5-25 રૂપિયા આગળ જાય. આ પ્રમાણે છેલ્લા 1.5 મહિનાથી ચાલી રહ્યું છે. આ અઠવાડિયામાં પણ આ પ્રમાણે જ આપણા ગુજરાતના માર્કેટિંગ યાર્ડોમાં અને રાજસ્થાનના માર્કેટિંગ યાર્ડોમાં પણ આ પ્રમાણેની સ્થિતિ રહી છે. સામાન્ય રીતે આપણે જોઈએ તો આપણા ગુજરાતમાં સારા માલના ભાવ 5200 રૂપિયાથી લઈ અને 5500 કે 5600 અંતિમ ભાવ આપણે ગણીએ તો 5500 આસપાસ રહ્યા છે. ઊંઝા અને થરાદ આ બધા જે ઉત્તર ગુજરાતના માર્કેટિંગ યાર્ડો છે એમાં 150-200 રૂપિયા આપણા કરતા એવરેજ ભાવ ઊંચા રહ્યા. સામે રાજસ્થાનમાં એનાથી થોડા વધારે ભાવ ઊંચા રહ્યા. જોકે રાજસ્થાનનો માલ આપણા કરતા ખૂબ સારો હોય છે અને એના કારણે એના ભાવ વધારે સારા રહેતા હોય છે. ખાસ કરીને મેડતા બેલ્ટ જે છે, મેડતા બેલ્ટનું જે જીરું છે એ જીરું એવરેજ આખા ભારતના આપણા બંને રાજ્યોના જે ઉત્પાદનો છે એના કરતા સૌથી સારી એની ક્વોલિટી હોય છે, એટલે એનો ભાવ આપણા કરતા સહજ રીતે ખૂબ વધારે મળતો હોય છે એ વિસ્તારના ખેડૂતોને. પણ એ એક અલગથી વાત છે, કારણ કે એ અલગ પ્રકારની ક્વોલિટી છે. પણ એવરેજ રાજસ્થાનના ભાવ આપણા ગુજરાતના માર્કેટિંગ યાર્ડો કરતા ઠીક રહ્યા. 25, 50 કે 100 રૂપિયા એવરેજ માલમાં પણ આપણા કરતા વધારે મળ્યા. હવે અત્યારે જ્યાં માર્કેટ ઊભું છે ત્યાં ઊભું રહેવા માટે અને આ લેવલ જાળવી રાખવા માટે આપણે તમામ પ્રયાસો કરતા રહ્યા છીએ અત્યાર સુધી. આ સમયગાળા દરમિયાન આપણા જીરાના સંપૂર્ણ વેપારનો જે સમયગાળો છે એ વેપારનો સમયગાળો એટલે એપ્રિલ અને મે મહિનો ગણાય. માર્ચ મહિનામાં આવકો શરૂ થાય, માર્ચ મહિનામાં ધીમે ધીમે આવકો બજાર સુધી પહોંચવા માંડે, પણ એપ્રિલ મહિનો અને મે મહિનો આ દરમિયાન ખૂબ વધારે આવકો માલની માર્કેટ યાર્ડમાં થતી હોય છે. અને એ સંપૂર્ણ સમયગાળા દરમિયાન સરકાર ચૂંટણીના કામમાં હતી, એની પાસે બાકી કોઈ વ્યવસ્થા વિશે વિચારવાનો સમય નહોતો. પણ આપણને એમ હતું કે ચૂંટણી પૂરી થયા પછી સરકાર તાત્કાલિક ધોરણે કેટલીક ચીજ વસ્તુઓમાં, ખાસ કરીને ખેડૂતો જેના પર મોટું નુકસાન ઉઠાવી રહ્યા છે એવી ચીજ વસ્તુઓ અંગે સરકાર કોઈ નિર્ણય કરશે, પણ કોઈ નિર્ણય થયો નથી. હવે જીરાનું જે અત્યારે બજાર છે એ અત્યારે જે જગ્યાએ જીરાના બજારને આપણે પહોંચાડ્યું છે ત્યાં ટકી રહેવા માટે સરકાર જેટલો ઝડપથી આપણને સહયોગ કરે એટલા જ હિસાબથી બજાર આગળના દિવસોમાં બની રહેવાની શક્યતાઓ દેખાઈ રહી છે. સરકાર જો કોઈ સહયોગ નહીં કરે તો આપણે લાંબો સમય સુધી આ પ્રમાણે બજારને નહીં ટકાવી શકીએ. સિવાય કે આંતરરાષ્ટ્રીય બજારમાં કોઈ વિશેષ માંગ ઊભી થાય, કોઈ આકસ્મિક કારણોસર અને બજાર બની રહે તો જુદી વાત છે, પણ અત્યારે એવા કોઈ સંકેતો નથી દેખાતા. આંતરરાષ્ટ્રીય માર્કેટમાં જીરાના ભાવમાં સારી રીતે સુધારો થઈ શકે. તો આવા સંજોગોમાં સરકારે એન્ટર થવું જોઈએ. કેન્દ્ર સરકાર એમાં એન્ટર થાય અને ખરીદી માટેનો કોઈ પણ નિર્ણય સરકાર કરે તો આ જગ્યાએ બજાર બની રહે. સરકારને ઝાઝુ ખરીદવાનું નથી હોતું, માત્ર ખરીદવાનો નિર્ણય જાહેર કરે સરકાર અને ખરીદીના કેટલાક કેન્દ્રો ખોલી અને ત્યાંથી ખરીદી શરૂ કરે એટલે બજારે એની સાથે રહ્યા વિના છૂટકો નથી હોતો. પણ સરકાર આટલું પણ કરવા તૈયાર નથી. આપણો જીરાનો પાક હોય કે આપણો કપાસનો પાક હોય, જે કઈ ટોટલ ઉત્પાદન આપણે ખેડૂતો કરીએ છીએ, આ તમામ માલ પણ જે માલની અંદર વધારે ઘસારો પડતો હોય એવો એકાદ બે માલ સંપૂર્ણપણે સરકાર ખરીદી લે તો પણ સરકારને માટે એ કોઈ મોટી નાણાકીય બાબત હોતી નથી, કારણ કે કેન્દ્ર સરકારનું આપણું બજેટ આ વર્ષનું 47 લાખ કરોડ રૂપિયાનું છે, જેમાં આપણું જીરું એટલે માત્ર આપણા જેવો એક સામાન્ય માણસ ધાણા દાળની એક કોથળી ખરીદે અને એના ખિસ્સા પર જેટલી અસર પડે એટલી જ અસર કેન્દ્ર સરકારના બજેટમાં કે કેન્દ્ર સરકારની તિજોરી પર આપણા જીરા કે કપાસના માલની ખરીદીના હિસાબથી પડવાની હોય છે. કારણ કે મોટા ભાગનો માલ તો આપણે ખેડૂતોએ વેચી દીધો છે. એવરેજની જોઈએ આપણે તો આપણા ગુજરાત અને રાજસ્થાન બંને રાજ્યોની મળી અને દરરોજની 60 થી 65 હજાર બોરી જીરું આપણે વેચતા રહ્યા છીએ આ 3 મહિના દરમિયાન. પણ આ વર્ષમાં આપણો જે ઉત્પાદનનો આંકડો છે એ થોડો વધારે છે ને એના કારણે બજાર પર એની જે અસર બેઠી છે એ અસરને ઉઠાવવા કે ધક્કો મારવા માટે સરકારના સહયોગની આપણને તાત્કાલિક જરૂર હતી. પણ નવી સરકાર બની એને આજે એક અઠવાડિયું થવા આવ્યું છે, એમ છતાં પણ આ વિશે કોઈ નિર્ણય હજી લેવાયો નથી. નજીકના દિવસોમાં કોઈ નિર્ણય લેવાશે તો આપણા આ ભાવ જે છે એ બની રહેશે. નહીં નિર્ણય લેવાય તો આખરે આપણે ખેડૂત તરીકે થાકીને પણ નીચા ભાવથી માલ વેચ્યા વિના છૂટકો નથી મિત્રો. અને અત્યારના સંજોગોમાં હજી પણ આપણને સરકાર તરફથી કોઈ હલચલ હોય એવું દેખાતું નથી. એટલે આ દરેક મુદ્દાઓ જે છે એ મુદ્દાઓ જે આપણા બજાર પર અસર કરતા મુદ્દાઓ છે એ મુદ્દાઓને ધ્યાનમાં લઈને આગામી દિવસોમાં આપણે આપણા જીરાના માલને વેચવો, સંગ્રહ કરવો કે કેટલો વેચવો, કેવી રીતે વેચવો એનો નિર્ણય આપણે કરવો પડશે મિત્રો. તો આજના વિડીયોમાં વીતેલા અઠવાડિયા દરમિયાન આપણા જીરાના ભાવની સ્થિતિ, આપણી ખેડૂતોની સ્થિતિ અને સરકારની ઉદાસીનતા, આ મુદ્દાઓ ઉપર જ્યારે આપણે ચર્ચા કરીએ છીએ ત્યારે આપણો આ વિડીયો આપણા મહત્તમ ખેડૂતો સુધી પહોંચે એવા આપ સૌના તરફથી પ્રયાસો થાય એવી વિનંતી સાથે જય કિસાન, જય ભારત.